ઓ મથુરજી, આવો આવો.
આવો ફતાજી.
આવો ફતાજી.
હા નંજીભાઈ, આવો.
ઓ સંજુજી.
સંજુભાઈ.
શું ચાલો નંજુભાઈ?
એ મથુરજી, મથુરજી, વાત કરું. એટલે પૂરા માણસ, તમને તો કોઈ ખબર જ પડતી નહીં.
ચમ?
અલા, એકલા કીધું તમારું વાઈન ચો લઈને આવવાનું હતું.
અરે અરે, મારા ઘેર બેઠા હતા, ઓન ભાઈ બાઈક હતું એટલે હું સંજીવજી કીધું બાઈક લઈ લો, આપણે ફતાજી ઘેર જઈને આવીએ કીધું.
પણ આમાં એટલો બધો કેળો નહીં લાયા કોઈ.
હવે જેલ આવ્યો, હવે મોઢે મોઢું આવત બહુ થઈ ગયું વળી.
લ્યો હળો હવે.
સારું કર્યું, બધું તૈયાર થઈ ગયું.
હવે બધું તૈયાર. આ તેલે જો ગરમ થઈને કેટલું બળી ગયું મોંથી તો.
એટલે આ ફતાજી, તમારી બુદ્ધિ જો હજી છે.
હા, ચમ?
આ આટલું તેલ ચાલતું છે?
પણ આટલું તો ઘણું થઈ ગયું હવે.
થોડુંક હજી બે વેડો અંદર.
રેડવું પડશે.
હોય.
અને મથુરજી, પેલું કાતરી પાડો લાગ ના લા તમે.
હા, આ રહ્યું બધો વજાર અંદર જ છે જો.
અંદર જ છે ને?
હોય.
તો આ તો સારું કહેવાય લ્યો.
આ રીજો કાતરી પાડવાનું.
હા રહ્યો ને, વાહ વાહ વાહ.
મશીન તો સારું રાખવા મથુરજી.
સંજુજી મિલજે બાજુ.
રેડ દેવા બધું.
હવે વેડ દો. બસ બસ બસ.
એટલે બેહો આ બકા.
હા, લાવો તો ખરા બધું.
હા, હું કેળા. મથુરજી, હું કેળા સોલું. લાવો નંજીભાઈ થાળી.
લ્યો.
લાવો મથુરજી કેળા.
જોયું ફતાજી?
હા,
જોયું ને છે ના મથુરજી કારીગર?
સી સી કારીગર હો. સારો તો હોય.
હોય.
જો મથુરજી જેવો બનાવે વેફર.
જબર બનાવ્યો વેફર મથુરજી.
આ બેઠું બેઠું લાવો થોડુંક.
મેઠું તો હે, લાવ લાવ.
હોય.
એટલે ના ના મથુરજી, એટલે એને હાલ તો કીધું કે મારો ઉપવાસ છે,
હા, એવું હે?
ઓલે અમારે તો ખવાય નહીં નોનજીભાઈ. નહીં, ના ના, ભૂલી ગયો હું એ.
મેઠા વાળો ના ખવાય તમારે. જો મેઠું નાખતા નહીં.
લો આખી નોનજીભાઈ.
એ નંજુભાઈ, આ દેતો બેતો લગડો.
હા ઓ ફતાજી, લે લાકડા આગળ કરો કોમ.
હા, કરું કરું. આ મથુરજી, હજુ તો કાતરી પાડી ભાઈ હુકાવી પડાવે છે બંધો.
હા, ઓહો હોય. આખી જિંદગી તમે ચો ગાડી ફતાજી તાણે.
કેમ મથુરજી?
એટલે ફતાજી
હા,
આ નાખતા ઉભું હો.
હું આટલે હુકવીને આવું.
એટલે હું કે આગળ થોડો માર બેસજે
કેમ નંજીભાઈ?
સાંજે પેલા
હવે આ તો હુકી જ લાગે હાવ.
તો ખાવાનું કરો.
ફતાજી ના ડાકુ પાડો, અંદર નાખો મોટા.
ના ના યાર, બળી જવરા શું
તાર હોય હોય તાચી બેહી કોઈ નહીં, હું ખાઈ જાતો.
ખાઈ નહીં જા દેતો નહીં હેરકા તો બાજુમાં
હા, 250 રૂપિયા મજૂરી આલો તને.
એ તો હાલ દે હો.
હું કેવું સંજુજી, મજૂરી તો તાલવી જ પડે ને હોય.
ઓય ફતાજી,
નોનજીભાઈ, તમે કોઈ મથુરજી આઈને બળી આલ છે, આલો 200 રૂપિયા કાઢી ના આવે તમે
હા કોણ હાલે? હું થોડા હાલો.
એટલે ફતાજી ચિંતા ના કરો, એ તો ખાલી મજાક કરે છે.
એમ કોક તાર. અને આ તો આપણે ઉપવાસ ભૂખો પડી જાય.
મજાક કી ભી હદ હોતી હે.
વાત સાચી છે. લે હવે કેટલી વાર ઉતારો કઈ?
હાલો, હું તો ઉતાર દઉં લો, કાચી રમન ના કહેતા.
ના ના, તમને શું લ્યા કહે છે? હું ફતાજીને કહીશ.
નોનજીભાઈ, આ ફતાજી ને એમ છે ભૂખ લાગી, કાચી ને કાચી ઉતરાવે.
હા રવિવાર છે, રવિવાર.
રવિવાર છે એમ?
ઓવે ઓવે,
એટલે ફતાજી ચડી જઈએ.
Complete complete.
કેટલા એ નંજુભાઈ હવે?
બે સી ઓય
બે જ છે એમ? લાવો તાન.
ફતાજી, આ છેલ્લો કોણ છે પાછા કહેતા ના, કેળું છૂટું મારી પાછો હું તમાર પાછો.
હા. ના, તો કીધું તમને યાર.
ઓય, શું કેવું મથુરજી?
વાત સાચી.
આ તો કીધેલું હારું. એટલે દેતવા ફૂંકો છો પાઇપ ફૂંકો તમે એમ કે?
નોનજીભાઈ દેતવા હળગાવું છું.
કાંઈ તો બરોબર પાછું.
એટલે નોનજીભાઈ, આ ઈને મોજ હવા નહીં ભરીને પાછા ભૂંગળી ફૂંકે છે.
હા, ઓય, કોણ ફૂંક મારો ચીજ આતી આમ ફેર ના હળગતો દેતવા.
લો સંજુજી, આપણો વધારે મેલ દોડો તાન.
હા, મેલ દઉં.
ફતાજી, ઓમ ચાખો તો ખરા, ચીવી બની હે.
હા. શું મથુરજી, તમે તો કેળા વેફર બનાવી દો, જબ્બર બનાવી મથુરજી. ખરેખર આપણે નહીં મોનો તો કારીગર તો તમે જ કેળા વેફર ના હો.
હા, તો કારીગર જ કહેવાય.
સંજુજી, આપણે કરશું હવે.
હા હા, મોડું થી હેડો, આપણે નીકળીએ.
પણ સંજુજી ખાઈને જો કે.
ના ના, હવે તો બે લેતા જઈએ.
હારું વળો.
હાથમાં ચા અમે તો રોજ ખાઈએ.
આ અમે કા ઝારામાં આવે એટલી લેતા જઈએ.
અને આ ગોળ કોણ ઉતારશે તાર?
એ તો ઉતારી લેજો ને તમે.
હવે ડાયરેક્ટ ઉતારી મેલી દેવાનો ને.
હવ.
આ ઝારો.
આ ઝારો તો અમારો અમે લઈ જાવ ને.
મથુરજી, ભલે યાર રહેવા દો કે અમારે બેને ઉપવાસ છે.
હા. લડ. આ પણ આખો કોણ તો તમને આલ્યો હોય.
પણ અમારો ઉપવાસ છે એટલે તો તમને બોલાયા હતા. બસ એટલે લેજો. હું કેવું નોનજીભાઈ?
હવે લઈ જવા દે હતી મજૂરી તો કોઈ બાપડા માગતા નહીં.
એ નોનજીભાઈ, મહેનત આટલી બધી કરી, આ તો બધું ના દેવાનું હોય.
મહેનત કેને કરી
હારો બેહો આમાં કાંઈ ના હવે.
તારે? તમે યાર મારા ભાઈબંધની યાર આબરૂ ઘટાવો છો તારે.
ના કાઢો ભાઈ, નહીં કાઢો, તમે બેહો આમાં. આમ હું શું કહું?
હા,
હા, મથુરજી ઝારો લઈને જતા રહે, હું લાવું ઝારો હોય. હોય મારા ઘરમાં કાઢ લાવું.
આહા, બનાવી દવાની હો મથુરજી એ વેફર બનાવી દવાની છે કેળાની તો એક નંબર બનાવે છે. જો બાકી આગો ધંધો ખોલ દે તો શું ચાલે મથુરજી, બજારમાં શું ચાલે, માર્કેટ આવે એનું.
આ મારું 500 પાટણ. હા.